એ આજે રામા પીરે ઘોડીલા અમને સોંપ્યા રે આ. અને કરવા મારે હે આજે સેવાના કામ યાર. આજ રામા પીરે ઘોડીલા મને સોંપ્યા રે આ.
અને કરવા મારે આજ સેવાના કામ, આજ રામા પીરે ઘોડીલો મુજને સોંપ્યો રે.
આજ ને જોરે આપ્યો છે અલખના નામનો રે આ. અને જાવું મારે આજ દેશ પરદેશ યાર. યાદ ને જોરે સપો છે અલખના નામનો રે યાર.
અને જાવું મારે આ દેશ ને પરદેશ, એને જોરે લીધો છે રામા પીરનો રે. આવી રીતે હરજી ભાટી રામદેવજી બાપાનો કપડાનો ઘોડીલો લઈ, હાથમાં નેજો લઈ ધર્મનો ઉપદેશ આપવા માટે ગામ પર ગામ, ગામ પર ગામ ફરવા લાગ્યા. જ્યાં આવકારો મળે ત્યાં હરજી ભાટી રામદેવજી બાપાના ઘોડીલાનું સ્થાપન કરે છે. ધૂપ દીપ કરી નેજો રોપી ભજન સત્સંગ કરે અને હરજી ભાટી ફરતા ફરતા જોધપુરના પાદર આવે છે. અને જોધપુરનો મસૂરીય બાગ બહુ વખણાય. અને હરજી ભાટી જોધપુરના પાદર આવી શું વિચાર કરવા લાગ્યા હશે?
હા, સાલ અત્યારે ચાલતો ચાલતો તો હું જોધપુર આવી ગયો છું. તો હા, સાલ અત્યારે જોધપુરની અંદર એક મસૂરિયો બાગ બહુ વખણાય છે. તો સાલ મસૂરિયા બાગની અંદર જાઓ અને આ લીલવા ઘોડીલાની સ્થાપના કરું અને ઘડી બે ઘડી પ્રભુનું ભજન કરું.
આવી રીતે હરજી બાઠી મસુરિયા બાગમાં આવ્યા છે અને મસુરિયા બાગની અંદર હરજી બાઠીએ રામદેવજી બાપાના ઘોડેલાનું સ્થાપન કર્યું, નેજો રોપ્યો છે અને હરજી બાઠી ભજન સત્સંગ કરે છે. પણ તેથી ભજન કેવા હતા? હે રમતો રે આવે રે બાબા રામદેવનો ઘોડલો રે જી. હે રામા તમારા આ રામા તમારા ઘોડલિયાનો કેવો જંગ જો. આ રમતો રે આવે રે બાબા રામદેવનો ઘોડલો રે જી. વાણિયાની વારે આવ્યા ઘોડલી અસવારી, ભેરવાને ચડાવ્યો ભાલે નકળંગ ને જાધારી. હેજી એને આ હેજી એને દુનિયા જોઈને તાવે દંગ જો.
એ રમતો રે આવે રે બાબા રામદેનો ઘોડલો રે જી. હરજી ભાટી મસુરિયા બાગની અંદર રામદેવજી બાપાના ભજન સત્સંગ કરે. એ ભજનનો અવાજ જોધપુરમાં જાય. જોધપુરના માણસો મસુરિયા બાગમાં આવે અને જે બાગ હતો એ બાગમાંથી બધા ફૂલ તોડી તોડી ઘોડીલાની ઉપર ચડાવ્યા. આખો મસુરિયો બાગ મેદાન મેદાન કરી નાખ્યો. ત્યારે એ બાગનો રક્ષક મસુરિયા બાગમાં આવે અને એ રક્ષક મસુરિયા બાગ મેદાન મેદાન જોઈ અને શું કહેવા લાગ્યો હશે?
અરે હા, એક દી હું બહાર જો ને ત્યાં તો મારા આખા મસુરિયા બાગને ખ્યાદાન મેદાન કરી નાખ્યું. અરે હા, સાલ અત્યારે મારા મહારાજાને ખબર આપું.
આ રમતો રે આવે રે બાબા રામદેનો ઘોડલો રે જી. રામા તમારા ઘોડલિયાનો કેવો જંગ જો. આ રમતો રે આવે રે બાબા રામદેનો ઘોડલો રે જી. આવી રીતે એ બાગનો રક્ષક એમના મહારાજા રાજા નરેશને
કોના કે હું જોધાપુરનો રાજવીર યાદ, અને રાજા નરેશ મારું નામ. આજ કોના કે હું જોધાપુરનો રાજવીર યાદ.
ઓને રાજા નરેશ મારું નામ, કોણ કે હું જોધપુરનો રાજવીર.
આજ પરદાનવી નાની શોભા તુની લાગતી રે યાદ.
અને સુના મારા જોધપુર નારાયણ, આજ પરદાન વિનાની શોભા સુની લાગતી રે આજ.
અને સુના લાગે મારા જોધપુર ના રાજ, આજ પર દાનવી નાની સપાસુની લાગતી રે.
આજ રાજા રે બોલાવે પરદાન આવજો રે આજ.
ઓને આવજે રાજ દરબાર, રાજાના બોલાવ્યા પરદાન આવજે રે.
આજ રાજા રે બોલાવે પરદાન આવ્યા રે આજ. અને આવ્યા અમે આ જોધપુર ના રાજ, રાજા ના બોલાવ્યા પરદાન આવ્યા રે.
આવ્યા આવ્યા આવ્યા.
અરે માલિકોન સલામ. સલામ માલિકોને સલામ. અરે હજારી માલ, મેં મારા રાજની અંદર કેવો સરસ મજાનો મસૂરીયો બાગ બનાવ્યો છે. અરે હજારી માલ, તે બાગની અંદર કેવા મેં વૃક્ષો રોપાવ્યા છે હજારી માલ, તો આવો મસૂરીયો બાગ ક્યાંય દુનિયામાં ન હોય હજારી માલ.
અરે હા મહારાજા, આપણા મસુરિયા બાગ જેવો બાગ આખી દુનિયામાં ક્યાંય ન હોઈ શકે મહારાજા.
અરે હજારી માલ, તો આ રાજની તમે ચોકી કરો, હું થોડી વાર આરામ કરું.
બહુ સારો મહારાજા.
રાજા નરેશ રાજની અંદર આરામ કરે છે, હજારીમાલ ચોકી કરે છે. એવામાં બાગનો રક્ષક ખબર દેવા માટે રાજમાં આવ્યો છે અને શું કહેવા લાગ્યો છે?
અરે બાપુ, આપણો ઓલો મસૂરિયો બાગ હતો ને, હવે નથી.
હા, કેમ નથી?
અરે ત્યાં કોક ભગતડો આવ્યો, કેટલો બધું માણસો, અને આપણા આખા મસૂરિયા બાગનું તો રમણ ભમણ કરી નાખ્યું.
અરે શું વાત કરા, આપણા મસુરિયા બાગને હા ખેદાન મેદાન કરી નાખ્યો.
મેદાન મેદાન કેટલા જાતના ફૂલડા હતા ને, એક ફૂલડો નહીં, બધાય ભોમાં.
અને એ સાધુડાઈ
એ સાધુડાઈ
અરે તું હું વાત કરા, જો મહારાજાને આ વાતની ખબર પડશે ને તો આપણા એકના શરીર ઉપર સાંભળું નહીં રહેવા દે.
મારે તો એટલું છે એ કાઢી જ નાખવાનો છે બધું.
પણ મહારાજાને કહેવું તો પડશે.
કયો?
અરે માલિકોને સલામ.
સલામ માલિકોને સલામ.
અરે હા મહારાજા, જે આપણો મસૂરિયો બાગ છે ને મહારાજા, એ મસૂરિયા બાગની અંદર કોઈ એક સાધુડો આવી અને હડ્ડો જમાવીને બેઠો છે મહારાજા. અને હા મહારાજા, ન્યા ગોડીલાનું થાપન કર્યું અને આપણા મસૂરિયા બાગની અંદરથી ફૂલડા તોડી ફોડી અને બધા ગોડીલાની ઉપર ચડાવે. અને હા મહારાજા, ન્યા તો માણસોના મેદનીના ટોળે ટોળા ઉમટી પડ્યા અને આપણા મસૂરિયા બાગને હાવ ખ્યાદાન મેદાન કરી નાખ્યો મહારાજા.
અરે શું કહો છો હજારીમલ?
હા મહારાજા,
અરે હજારીમલ, રાજમાંથી સારા સૈનિકો લઈને મસુરિયા બાગની તપાસ કરો.
બહુ સારું મહારાજા.
આવી રીતે રાજા નરેશે હુકમ કર્યો છે કે જા હજારીમલ સૈનિકો લઈ મસુરિયા બાગની તપાસ કર. હજારીમલ સૈનિકો લઈ અને મસુરિયા બાગ તરફ ચાલી નીકળ્યો. આ બાજુ મસુરિયા બાગની અંદર હરજી બાઠે અને જોધપુરના માણસો રામદેવજી બાપાના ભજન સત્સંગ કરતા હોય છે. એ બાદશાહને પરસો બતાવ્યો ઘોડલિયાની માથે, આ સંતોને ચોડાવ્યા ત્યારે ઘોડલિયો સંગાથે. હેજી જીત્યા હેજી જીત્યા ઘોડલી જાજા જંગ જો, રમતો રે આવે રે બાબા રામદેવનો ઘોડલો રે જી. હરજી બાઠે મસુરિયા બાગની અંદર રામદેવજી બાપાના ભજન સત્સંગ કરે. હજારીમલ સૈનિકો લઈ અને મસુરિયા બાગમાં આવ્યો છે. મસુરિયા બાગમાં આવી હજારીમલ શું કહેવા લાગ્યો છે?
અરે હા હા, મારા સૈનિકની કેવી વાત સાચી છે. આખા મારા મસુરિયા બાગને ખેદાન મેદાન કરી નાખ્યું. અરે ભગતડા, તો મારા મસુરિયા બાગની અંદર શું કરી રહ્યો?
અરે હા ભાઈ, હું તો એક વટે માર્ગું સૌ અહીંથી ચાલતો ચાલતો નીકળ્યો એટલે એક આ જોધપુરની અંદર મસુરિયો બાગ વખણાય છે. માટે મસુરિયા બાગની અંદર મેં મારા રામદેવજી બાપાનું ઘોડીલાનું સ્થાપન કર્યું છે અને હું અહીંયા પૂજાપાઠ કરું છું ભાઈ.
અરે ભગતડા, જે તારે પૂજા પાઠ કરો હોય ને ઈ બીજે જન કરજે, હા મારા મસુરિયા બાગની અંદર નહીં. લઈ લે તારો ઘોડીલો અને અહીંથી હાલતી નો થા.
અરે નહીં નહીં ભાઈ, સવાર પડતા હું જરૂર ચાલ્યો જાશ. અત્યારે તો મેં મારા ઘોડીલાનું સ્થાપન કરેલું છે, સવારે હું સવાર પડતા હું જરૂર ચાલ્યો જાશ ભાઈ.
સવારે નહીં, અત્યારે આ તારો ઘોડીલો લઈ અને અહીંથી ચાલતો થઈ જા, નકર તને અને તારા ઘોડીલાને તોડી ફોડી અને અહીંથી બહાર ફેંકી દઈશ.
અરે નહીં નહીં ભાઈ, હું અત્યારે તો નહીં જાઉં, હું સવાર પડતા જરૂર ચાલ્યો જાશ. અત્યારે તો મેં રામદેવજી બાપાના ઘોડીલાનું સ્થાપન કર્યું છે.
તો તે થાપન કર્યું એટલે આ ઘોડીલો નહીં લે એમ?
નહીં માં ભાઈ, અત્યારે આ ઘોડીલો નહીં લઉં.
તો તારો ઘોડીલો શું હાસો ઘોડીલો છે એમ?
અરે આ ભાઈ, આ ઘોડીલો મારો જરૂર સાસો છે ભાઈ.
<laughs> જો તારો ઘોડીલો હાસો હોય તો પાણી પીશે અને ચણાના દાણા પણ ખાશે ને?
હા, જરૂર પાણી પીશે અને જરૂર શેણાના દાણા ખાશે.
અરે હા ભગતડા, જો ઈ પાણી નહીં પીવે અને ચણાના દાણા નહીં ખાય ને તો તને અને તારા ઘોડીલાને મારી મારીને સાંભળું નહીં રહેવા દઉં.
અરે નહીં નહીં, મને પૂર્ણ વિશ્વાસ છે આ કપડાનો ઘોડીલો જરૂર પાણી અને શેણા ખાશે.
અરે સૈનિકો, આને એક પાણી ભરેલું વાસણ આપો અને એક શેણાના દાણા ભરેલું વાસણ આપો, પણ જોજો શેણાના દાણાને બદલે લોઢાના શેણા લાવજો.
હા, અરે બાપુ મને ન કહેવું પડે, જા તું હે ને પાણી ભરવાનું વાસણ લઈએ. પાણી ભરવાનું એટલે ભરેલું લાવજે.
આવી રીતે હજારીમલે પાણી અને ચણા મગાવ્યા છે. સૈનિક પાણી અને ચણા લઈ હજારીમલને આપે છે.
લે બાપુ આવી ગયો.
આપો તે ભગતડાને.
અલે ભગતડા બાપુ, અને આને છે ને ઘોડાથી આઘો રાખવો હો.
એને તો આગો રાખશું પેલા, આ સાધુડાને પેલા તેમ ભગાડો અહીંથી.
હા, કેસરી રંગ ઉપર તો મને દાજ જ છે ન કરી. અલે ભગતડા
કાઢો કાઢો એને.
ભાગો આચી.
હલો સૈનિકો, પેલા ઓલા ભગતડાને કેદખાને પૂરો
હા પૂરી દીધો બાપુ.
પૂરી દીધો.
હા,
હવે જોઈશી કે એનો કાપડનો ઘોડીલો કેવો પાણી પીવે અને ખાય છે. ચાલો આપણે.
આરામ કરીએ ઘડી.
ખબર દેવા માટે જોધપુરમાં જાય અને જોધપુરના રાજા નરેશ આજ કચેરીમાં પધારે.